નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યમાં થયેલા કમોસમી વરસાદને પગલે ખેતી પાકોને થયેલા વ્યાપક નુકસાન બાદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના કડવાસણ ગામે પહોંચ્યા હતા. રાજ્યભરમાં થયેલા કમોસમી વરસાદને પગલે ખેતી પાકોને થયેલા વ્યાપક નુકસાન બાદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના કડવાસણ ગામે પહોંચ્યા હતા, જેમાં મુખ્યમંત્રી સાથે રાજ્યના મંત્રી અર્જુન મોઢવાડિયા અને પ્રદ્યુમન વાજા પણ હાજર રહ્યા હતા. તેમણે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ પાકની હાલતનું નિરીક્ષણ કર્યું અને ખેડૂતો સાથે સીધો સંવાદ કરી હાલની પરિસ્થિતિ અંગે વિગતવાર માહિતી મેળવી હતી. ખેડૂતો પાસેથી નુકસાન અંગેની વિગતો મેળવી મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોને મહત્તમ સહાય આપવા કટિબદ્ધ છે અને ખેડૂતોના હિતમાં દરેક શક્ય પગલાં લેવામાં આવશે. મુખ્યમંત્રીની આ મુલાકાતથી ખેડૂતોમાં આશાનો કિરણ જાગ્યો છે. ખેડૂતોએ પણ સરકાર સામે પોતાની મુશ્કેલીઓ વ્યક્ત કરી તાત્કાલિક રાહત સહાય ઉપલબ્ધ કરાવવાની માંગણીઓ કરી હતી.
આમ તો આપણે વરસાદની રાહ જોતા હોઈએ, ભાઈ વરસાદ સારો થાય તો આપણને બધાને આખું વરસ શાંતિ રહે. આ વખતે વરસાદ વહેલો શરૂ થયો અને અત્યાર સુધી, એટલે આમ દિવાળી પછી તો વરસાદ ક્યાં નવરાત્ર સુધી હોય, નવરાત્ર પહેલા બધું પૂરું થઈ જતું આમ વરસાદમાં. આજે તો અત્યાર સુધી વરસાદ આવ્યો અને એના હિસાબે આપણને મુશ્કેલી ને મુશ્કેલી એટલે વધારે પડતી મુશ્કેલી જેને કહેવાય એવા બધા ખેતરોમાં છેકથી જોતો જોતો આવ્યો. એટલે જ થોડુંક છેવાડાનું ગામ એટલા માટે લીધું કે ભાઈ અમે થોડું રસ્તામાં જોતા જોતા આવે, એટલે ત્યાંથી જોઈએ તો પાછળનું છે. એટલે બધા દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે તમે અહીંયા બતાડી એવી જ છે. એટલે કે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું હશે અમે તમારી સાથે રહીને કરીશું. અને સરકારને હર હંમેશ માટે કાયમ માટે ખેડૂતોને ખેડૂતોની પડખે ઊભા રહેવામાં સરકાર ક્યાંય ચૂકી નથી હજુ સુધી. આવો ઘણી વખત આપણે કોઈક વિસ્તાર ઓછો હોય, આ વખતે થોડો વધારે વિસ્તાર છે, પણ આમ ઓછો વિસ્તાર ગમે ત્યારે આવી જતો હોય છે. આ બનાસકાંઠાનું હમણાં જ આપણે પેકેજ જાહેર કર્યું દિવાળી પહેલા જ, હજુ તો ત્યાં આગળ પણ એમની જે આપવાનું હતી સહાય એ લોકોની જાહેર કરીને દિવાળી વખતે જ કરી, દિવાળીના દિવસોમાં જ કરી અને એ પછી તરત પાછું આ. એટલે હમણાં ના કીધું પેલા ભાઈ કે કહેવત છે, કર્મમાં કોણ વાંચી શકે આપણે. એટલે જે આપણે પણ આપણે બધાએ સાથે રહેવું પડે આવી સંજોગોમાં. નથી કહેતા આપણે કોઈકના સારામાં ના ઉભા રહે કઈ નહીં, પણ એના દુઃખની ઘડીમાં તો બધા એક થઈને ઉભા જ રહેવું જોઈએ.
એટલે બધા જોડે રહેવાનું, બધા એક થઈને રહેવાનું, કોઈ કોઈની હામ હામે. બાકી તો બધા એનું ચાલુ જ રહે, કોઈકને આમ બોલો, કોઈક આમ બોલો, એવું નહીં. બધા એક સરખું એક અવાજથી બધા સાથે આમાંથી બહાર નીકળીશું પાછા. ફરી પાછું એ તો આ સાયકલ છે પાછી કે આવું આવું નથી રહેવાનું, ફરી પાછું. અને વધારે વધારે જો કોઈ જાણતું હોય તો એ ખેડૂત જાણતો હોય કે ભાઈ આ ફરી પાછું આપણે કંઈક ઉગાડીશું, ફરી પાછું લીલા લહેર થાય એવું આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ. તો આવું સારું થશે બધાયનું આપણું. અને સરકાર તરીકે ફરીથી હું કહું છું કે સરકાર તમારી સાથે, તમારી જે પરિસ્થિતિ સર્જાઈ છે એમાં તમારી સાથે ઊભા રહી અને સારો નિર્ણય કરશે.
Mahesh Dode, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.